Ahmedabad શહેરમાં એએમસી હોલ બોડકદેવ ખાતે દેશભક્તિનો વીરો કે વીરો કો સુરો કી સલામી નામનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ઓપરેશન સિંદૂર અને કારગિલ યુદ્ધના આપણા સૈનિકોની હિંમત અને બલિદાનને યાદ કરવામાં આવ્યા હતા અને શહીદ વીરોને એક ભાવનાત્મક સંગીતમય શ્રદ્ધાંજલિ આપવામાં આવી. સાથે સાથે જ કાર્યક્રમમાં દેશભક્તિના અનેક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા, જેમણે આપણા પંદર વીર શહીદોના નારી પરિવારનું સન્માન કરવામાં આવ્યું અને તેમની સાથે જ સેનામાં અદમ્ય સાહસ બતાવનાર ભૂતપૂર્વ સૈનિકોનું પણ અભિવાદન કરવામાં આવ્યું. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી, આર્મીના મેજર અને વીક કમાન્ડર તથા જનસંપર્ક અધિકારી એ કે તિવારી તથા બ્રિગેડિયર વી રાધાકૃષ્ણન મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને શહીદોના પરિવારજનોને સન્માનિત કરી ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ આપી હતી.
મહાનગરની અંદર દીનદયાલ ઓડિટોરિયમ ખાતે આપણે વાત કરીએ કે સંગીત સંધ્યાનો કાર્યક્રમ, એટલે કે દેશભક્તિ ઉપર આધારિત. પહેલગામની અંદર જ્યારે આતંકી હુમલો થયો અને આતંકવાદીઓએ આપણે વાત કરીએ કે જાતિ પૂછીને હિન્દુ લોકોની નિર્મળ હત્યા કરી અને પરિણામે દેશના વડાપ્રધાન કે જેમના નેતૃત્વની અંદર જ્યારે હિન્દુસ્તાન ગ્લોબલ લેવલ પર આગળ વધતું હોય ત્યારે પ્રધાનમંત્રીએ સંદેશો આપ્યો હતો કે યોગ્ય સમયે અમારી સેના આનો બદલો લેશે અને આપણી સેનાએ પાકિસ્તાનની ધરતીની અંદર જઈ એર સ્ટ્રાઇક, સર્જિકલ સ્ટ્રાઇક અને ત્યાં આપણે વાત કરીએ કે બાવીસ કિલોમીટર સુધી અંદર જઈ તમામ જે આકાઓ હતા ત્રાસવાદના એ તમામ કેમ્પો નાબૂદ કર્યા આપણી જ ધરતી પરથી અને આપણા પરાક્રમનો પરચો બતાવ્યો. આપણી સેનાને ખૂબ ખૂબ અભિનંદન.
हमारी जो सोलह वीर माताओं, वीर बहनों, वीर नारियों के सम्मान में यहाँ पे एक प्रोग्राम रखा है, जिसमें कि उनको सम्मानित किया जाएगा। और ये सभी वीर सैनिक के जो परिवार हैं, उन्होंने अलग अलग अपने अपने लड़ाइयाँ, जैसे कारगिल से लेके और भी हमारे एंटी टेररिस्ट ऑपरेशन में जो जिन्होंने अपने अपनों को खोया है, वो सब परिवारों को सम्मानित करने का यहाँ पे प्रोग्राम है।